તો ગાઈસ, આ મારા ઘરની પાછળનો નજારો, જંગલ. જુઓ ગાઈસ, વરસાદ આવવાની તૈયારી છે. આવું વાદળ આવે છે, કદાચ વરસાદ આવવાનો છે. જો વાદળ બધા આવી ગયા છે, થોડાક સમય વરસાદ ચાલુ થઈ જશે. ગાઈસ, તલાવ બાજુ આવ્યા છે અમે. આ છે તલાવ, એકદમ મસ્ત, પાણી થોડુંક ઓછું છે.
હેલો ગાઈસ, કેમ છો બધા લોકો? તો આવી ગયા છે એક નવો બ્લોગ લઈને. તો આજના બ્લોગમાં તમે બન્યા રહેજો. તો ચાલો બ્લોગ કન્ટિન્યુ કરીએ.
તો જુઓ ગાઈસ, વરસાદ આવવાની તૈયારી છે. આવું વાદળ આવે છે, કદાચ વરસાદ પડવાના છે. તો ગાઈસ, મારા ઘરના આગળનો આવો કંઈક દ્રશ્ય છે, તમે જોઈ શકો છો. આ છે મારા ઘરનું ઢાબુ. આ બીજું ઢાબુ છે ઉપર. આ સીડી લગાવવાની છે હજુ. કદાચ વરસાદ આવવાનો છે. જો વાદળ બધા આવી ગયા છે, થોડાક સમય વરસાદ ચાલુ થઈ જશે. તો ગાઈસ, આ ઘરની પાછળનો નજારો જોઈ શકો છો તમે. બધું લીલું લીલું મસ્ત, એકદમ નેચર મસ્ત થઈ ગયું છે. આ જો ગાઈસ, તો આગળ પણ તમને બતાવું, તો કન્ટિન્યુ. ગાઈસ, આ મારા ઘરની પાછળનો નજારો, જંગલ તમે જોઈ શકો છો. જો બધું લીલું લીલું મસ્ત એકદમ થઈ ગયું છે. ચાલો ગાઈસ, એટલે બાજુ તમે બતાવો જે એ બાજુ. ચાલો ગાઈસ, જો શકો તમે, મસ્ત એકદમ નાના નાના ઝાડવા ઉગી જશે. હવે વરસાદ પડ્યો હવે બે ત્રણ દિવસ તો એકદમ બધું લીલું થઈ ગયું છે જંગલ પણ. ચાલો આગળ મળીએ.
તો ગાઈસ, રેલવે આવી ગયા છે. ચાલો તમે રેલવે બતાવો.
તો ગાઈસ, આ છે રેલવે અમારે અને આ હાઈવે, તો જોઈ શકો છો તમે. તો ગાઈસ, જોઈ શકો છો, એકદમ મસ્ત આ છે જંગલ, એકદમ બધું હરું ભરું લીલું થઈ ગયું છે. તો ચાલો બતાવું તમને આગળ. તો જોઈ શકો છો ગાઈસ, એકદમ રસ્તો મસ્ત બની ગયો અને આ બાજુ જંગલ એકદમ લીલું લીલું બધું મસ્ત નેચર થઈ ગયું છે. તો કન્ટિન્યુ. જો ગાઈસ, બધું ખાડા ભરાઈ ગયા છે પાણીથી, પાણી બધું ભરાઈ ગયું છે, જોઈ શકો છો બધું.
તો ગાઈસ, દેખી શકો છો આ બધું આ જંગલ છે, એકદમ મસ્ત બ્યુટીફુલ. તો ચાલો આગળ બતાવું તમને.
જો ગાઈસ, જંગલનો નજારો થોડો આવો છે અમારા. ચાલો હવે જઈએ પાછા નીચેની તરફ.
તો ગાઈસ, આપણે પાછા આવી ગયા છે ઘરો બાજુ અને જુઓ, આ બાજુ છે જંગલ બધું અને બધા ઝાડવા એકદમ મસ્ત લીલું લીલું થઈ ગયું છે. હજુ ઘર બધા, આ મારું ઘર છે ગાઈસ, ઢાબા દેખાય છે તમને તે. જુઓ, મસ્ત એકદમ થઈ ગયું છે. તો ગાઈસ, આપણે રોડ બાજુ આવ્યા છે, તમને નારા બાજુ જઈને બતાવું. જો ગાઈસ, આ બાજુ આવ્યા છે રોડ બાજુ. ગાઈસ, દેખી શકો છો તમે, જંગલ બાજુ આવ્યા છે. આ બાજુ બધું એકદમ લીલું લીલું થઈ ગયું છે. જો ગાઈસ, એકદમ મસ્ત નજારો. હવે આપણે આગળ જઈએ, તમને બતાવું. તો ગાઈસ, દેખી શકો છો, આ છે નર્સરી, મસ્ત, એકદમ મસ્ત. હવે આગળ જઈએ, બતાવું તમને. તો ગાઈસ, તલાવ બાજુ આવ્યા છે અમે. આ છે તલાવ, એકદમ મસ્ત. પાણી થોડુંક ઓછું છે, જોઈ શકો છો તમે. આ પાણી છે. હજુ વરસાદ ઓછો પડ્યો છે એટલે પાણી પાણી નથી ભરાયું. થોડાક સમયમાં પાણી મસ્ત પડે, ભરાઈ જશે એકદમ ઠેઠ, પછી બતાવીશ તમને એક. અને આ બાજુ વરસાદ આવવાનો તૈયારી છે. ચાલો, તે નજીક જઈને બતાવું. બધું લીલું લીલું થઈ ગયું છે ગાઈસ, દેખી શકો છો. અને વરસાદ આવવાનો છે, કદાચ પડશે. તો ગાઈસ, વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું છે અને જો વરસાદની તૈયારી, એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. તો ગાઈસ, ચાલો આગળ જઈને મળીએ, તમને બતાવું આગળ. તો ગાઈસ, આ છે રસ્તો નવસારીનો. અહીંથી તમે આવો તો આ બે રસ્તા આવે છે. એક રસ્તો આમ જાય છે અને એક રસ્તો મારા ઘર તરફ જાય છે. તો જ્યારે પણ આવો તો તમારે ગામમાં આવવું હોય તો અહીંથી જવાય છે. તો આગળ તમને બતાવું. તો ગાઈસ, દેખી શકો છો, આ છે નવસારી. બધા મસ્ત એકદમ છે.
તો જુઓ ગાઈસ, વરસાદ પડવા જેવો થઈ ગયો છે, કદાચ વરસાદ પડશે અમને બે મિનિટ. અને આગળ જો બીજા બે રસ્તા આવે છે, તમે આ સીધો રસ્તો જાય છે ને ગાઈસ, આ રસ્તો તે ઘર તરફ જાય છે અને આ બીજો આગળ જાય છે. જો ગાઈસ, મોર જોઈ શકો છો, આ મોર છે. હવે જઈએ ઘરની તરફ, આ રસ્તે જવાય છે. એકદમ મસ્ત વાવાઝોડું છે. હવે જઈએ ઘરની તરફ આપણે. પવન પણ આવે છે એટલે વહેલા વહેલા ઘરે જતા રહીએ. જો ગાઈસ, આ છે મારું ઘર. તો ગાઈસ દેખો, વરસાદ ચાલુ થઈ ગયો છે અને જબરજસ્ત વરસાદ પડવા બેસી ગયો છે. જોઈ શકો છો, જો વરસાદ ચાલુ થઈ ગયો. જો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે પાછળ તરફ.
આજના બ્લોગમાં આટલું, અને બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આવા આવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન બેલને ઇનેબલ કરી નાખજો, તો નવા નવા બ્લોગ આવશે. તો મળીએ આપણે નવા બ્લોગમાં. તો બાય.